નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જ્યારે કોઈ સરકારી કર્મચારી નોકરીમાં જોડાય છે ત્યારે તે 5 વર્ષ માટે ફિક્સ પગારમાં નોકરી કરે છે. આ ફિક્સ પગારમાં નોકરી દરમિયાન તેમને માંદગીની રજા પણ મળવાપાત્ર થાય છે. તો કેટલી માંદગીની રજા મળવાપાત્ર થાય છે? શું તે Carry Forward થાય છે કે નહીં? રાજકોટ જિલ્લાનો એક પરિપત્ર એક નવો સામે આવ્યો છે. તેના અનુસંધાને બીજા 3 જૂના આપણે પરિપત્રો પણ જોશું. તમામ માહિતી આજના વિડીયોમાં મેળવશું, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ફિક્સ પગારમાં જે પણ સરકારી કર્મચારીઓ નોકરી કરે છે તેમને માંદગીની રજા મળે છે કે નહીં? તો તે હા, મળે છે. અને તેને લઈને રાજકોટ જિલ્લાનો એક પરિપત્ર હમણાં સામે આવ્યો છે, જે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં કહેવામાં આવ્યું છે કે ઉપરોક્ત જે સંદર્ભ દર્શિત પત્રોના આધારે ફિક્સ પગારમાંથી નિયમિત નિમણૂક મળતા માંદગીની રજાઓ અંગેની આનુષંગિક કાર્યવાહી હાથ ધરવા જણાવવામાં આવે છે. તેવો રાજકોટ જિલ્લાનો પરિપત્ર છે. તેમાં ખાસ વાત એ છે કે સંદર્ભ દર્શિત જે પત્રો આપવામાં આવેલા છે એ ત્રણેય પરિપત્રો આપણે આજે જોવાના છે. તેમાં સૌપ્રથમ આપણે 2016નો પરિપત્ર છે તે જોઈએ તો તે તમારી સામે આવી રહ્યો હશે, જે તારીખ 12/7/2016ના રોજ કરવામાં આવેલો હતો, જેમાં ખાસ રજાઓ મંજૂર કરવા બાબત, એટલે કે જે ગંભીર બીમારી હોય કે ઈજા થઈ હોય ત્યારની જે અકસ્માતની રજાઓ છે તે તમામ રજાઓની મંજૂરી માટેની વાત આ ઠરાવમાં કરવામાં આવેલી છે. તે તમે વાંચી શકો છો. જેના ઠરાવના મુદ્દાઓ 3 આપવામાં આવેલા છે, જેમાં ફિક્સ પગારના કર્મચારીઓને વર્ષ દરમિયાન માંદગીના હેતુ માટેની રજાઓ પૂરા પગારમાં 10 અથવા અડધા પગારમાં 20 રજા નિયમિત મુજબ મેડિકલ પ્રમાણપત્રના આધારે મળી શકશે. આ ઉપરાંતની માંદગીની રજાઓ કપાત પગારથી ભોગવવાની રહેશે. અને બીજું છે, સંબંધિત વહીવટી વિભાગના સચિવશ્રી આ રજાઓ મંજૂર કરી શકશે. અને ત્રીજું જે મહત્વનું છે કે આ રજાઓ એકઠી થઈ શકશે. ત્યારબાદ જે બીજો જે ઓફિશિયલ જે સંદર્ભદર્શિત પત્ર છે કે જે 2020ના રોજ કરવામાં આવેલો હતો તે પણ તમારી સામે આવી રહ્યો હશે. તેમાં ખાસ નોંધ કરવામાં આવી છે કે આવા ફિક્સ પગારના કર્મચારીઓની 5 વર્ષની સેવા દરમિયાન એકઠી થયેલ માંદગી અંગેની આ રજાઓ તેઓને નિયમિત નિમણૂક મળ્યા બાદ આગળ લઈ જઈ શકાય, એટલે કે Carry Forward થઈ શકશે, જે વિદિત થવા વિનંતી. તેઓ નાણાં વિભાગનો જે ઓફિશિયલ પરિપત્ર છે તે આપણે જોયો. હવે જે 2024નો એટલે કે 6/1/2024નો જે પરિપત્ર છે તે તમે અહીંયા જોઈ શકો છો, જેમાં ઠરાવમાં ખાસ કહેવામાં આવ્યું છે કે ત્રણેય મુદ્દા આપણે જોઈએ તો ફિક્સ પગારના કર્મચારીની પોતાની અથવા કુટુંબના સભ્યોની બીમારી કે અકસ્માતના કારણે થયેલ ગંભીર ઈજાના સંજોગોમાં વર્ષ દરમિયાન માંદગીના હેતુ માટેની રજાઓ પૂરા પગારમાં 10 અથવા અડધા પગારમાં 20 રજાઓ નિયમ મુજબ મેડિકલ પ્રમાણપત્રના આધારે મળી શકશે. જે આપણે 2016ના પરિપત્રમાં પણ આ જ આપણે સૂચનાઓ વાંચી છે ઠરાવમાં. ત્યારબાદ જે બીજી સૂચના છે કે નાણાં વિભાગના તારીખ 12/7/2016ના ઠરાવથી મળવાપાત્ર માંદગીના હેતુસરની જમા રજા ઉપરાંત ફિક્સ પગારના કર્મચારીએ કરારીય સમયગાળા દરમિયાન માંદગીના હેતુસર વધુમાં વધુ 90 દિવસ સુધી ભોગવેલ કપાત પગારી રજાઓ સંબંધિત ખાતાના વડા મંજૂર કરી શકશે. તેમજ 90 દિવસની વધુ અને 180 દિવસ સુધીની માંદગીના હેતુસર ભોગવેલ કપાત પગારની રજાઓ સંબંધિત વહીવટી વિભાગના વડા મંજૂર કરી શકશે. તેમજ તેટલો કરારીય સમયગાળો લંબાવવાનો રહેશે. અને ત્રીજી સૂચના છે કે માંદગીના હેતુસરની નિયમાનુસાર મળવાપાત્ર રજાઓ ઉપરાંત 180 દિવસથી વધુ કપાત પગાર રજાઓ મળવાપાત્ર થશે નહીં. તેવો જે ઓફિશિયલ ઠરાવ છે તે નાયબ સચિવશ્રી દ્વારા કરવામાં આવેલો છે. તો મિત્રો, આ જે ત્રણેય સંદર્ભ દર્શિત પત્રો છે તે પણ આપણે જોયા. મિત્રો, આ તમામ ઠરાવો છે તેમની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરી ડાઉનલોડ કરી વાંચી શકશો. તો મિત્રો, માંદગીની રજાને લઈને આ એક નવા અપડેટ હતા એ આવેલા હતા, તે આપણે જોયા. આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.